surat શહેરમાં આત્મહત્યાના બનાવો સતત વધી રહ્યા છે. આવી ઘટનાઓ વચ્ચે સલાબતપુરા ખાતે રહેતા પિતાએ પુત્રીના લગ્નના 15 દિવસ પહેલા જ પૈસાના અભાવને કારણે આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતમાં રોજે રોજ આપઘાતની ઘટના બને છે. હાલમાં જ પાલનપુર પાટિયા ખાતે સામૂહિક આપઘાતની ઘટના બની હતી, ત્યારે હવે સલાબતપુરામાં આપઘાતની ઘટના બનવા પામી છે. વાત એમ છે કે મૂળ મહારાષ્ટ્રના હાલ સલાબતપુરા ઉમરવાડા ખાતે રહેતા અનીશ શેખની પુત્રીના 15 દિવસ પછી લગ્ન થવાના હોય અને અનીશભાઈ શેખ પરિવાર પાસે રૂપિયાની માંગણી કરતા હતા. જો કે પૈસા ન મળતા તે હતાશ થયા હતા અને હતાશામાં આવી અનીશભાઈએ ઝેરી દવા પી આપઘાત કર્યો હતો, જેને લઈને પરિવારજનોમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી હતી. તો બનાવની જાણ થતાં સલાબતપુરા પોલીસ મથકનો સ્ટાફ ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને આપઘાતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અનીશભાઈ શેખના પરિવારમાં પત્ની, બે પુત્ર અને એક દીકરી છે. અનીશભાઈ કેટરર્સમાં રસોઈ કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો.
शेख नाजिम।
क्या घटना हुई?
ये मेरा भाई अनीस थोड़ा पिया था नशे के अंदर, थोड़ा कुछ पैसे के 500-100 रुपये मांग रहा था, घर में दिए नहीं घर वालों ने, तो उसके चक्कर में ट्यूब लाया मेडिकल से, पी लिया।
कब ये दवा पी लिया था?
ये तो 6-7 दिन हो गए अभी। 3-4 दिन रहा यहाँ पे, बिना रजा पूछे भाग गया यहाँ से। फिर हम लोग ने 24 तारीख यहाँ वापस लाए परसों भी। 2 दिन सारवर अच्छी हुई, फिर सारवर के टाइम उसकी डेट हो गई फिर।
शादी वादी हो गई है?
हाँ, शादी हो गई।
कितने बच्चे हैं?
3 बच्चे हैं अभी।
क्या काम करता था?
ये झूला चलाता था।
कहाँ पे रहता था?
ये उम्बरवाड़ा गांधीनगर।
तो उसको मालूम नहीं पड़ा कि ये क्या है पीने के लिए?
पता नहीं, वो पिया हुआ था, खीसे में तो काढ़न पी लिया, तो बाहर आया बोले मैंने ट्यूब पी लिया बोले। फिर हम लोग यहाँ दवाखाने में लाए फिर उसके बाद।
फिर कब मृत्यु हुई?
ये रात में 2 बजे हुई।
15 દિવસ બાદ લગ્ન હોવાથી તેના લગ્નની તૈયારીઓ ચાલતી હતી. અનીશ એકની એક દીકરીના લગ્નને લઈને ખુશ હતો. થોડા દિવસો પહેલા જ પરિવાર પાસે તેને રૂપિયા માંગી લગ્નની તૈયારીઓ કરી હતી. આ દરમિયાન પરિવાર પાસે વધુ રૂપિયા માંગ્યા હતા, જોકે પરિવારજનોએ રૂપિયા આપવાની મનાઈ કરી હતી. જેથી અનીશ હતાશ થઈ જવા પામ્યો હતો. લગ્ન ટાણે જ રૂપિયા ન હોવાથી અનીશ ભાંગી પડ્યો હતો. મજબૂર પિતા રૂપિયા ક્યાંથી લાવે તે ચિંતા તેમને સતાવતી હતી. આથી હતાશ થયેલા અનીશભાઈએ રાત્રે ઝેરી દવા પી આપઘાત કરી લીધો હતો. પરિવારને જાણ થતાં સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે અનીશને મૃત જાહેર કર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.